Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અંબાજી ખાતે ચોથા દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું ત્યારે બનાસકાંઠા SP તેમજ આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ત્રીજા દિવસે પોલીસ બંદોબસ્તમાં વધારો કરાયો. પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પરિવાર સાથે અંબાજી ખાતે પદયાત્રામાં જોડાયા. રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું મા અંબાનું ધામ અંબાજી. 18 તારીખ સુધી ભાદરવી પૂનમનો મહામેળો 2024 અંબાજી ખાતે યોજાઈ રહ્યો છે, ત્યારે ભક્તો માટે અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આરતી તથા દર્શનનો સમય જાહેર કરાયો છે, જેમાં આરતી સવારે 6 વાગ્યાથી 6:30, દર્શન સવારે 6:30થી 11:30, રાજભોગ બપોરે 12 વાગે, દર્શન બપોરે 12:30થી 5 વાગ્યા સુધી કરી શકાશે. હિન્દુ ધર્મમાં પ્રચલિત માન્યતા પ્રમાણે 51 અંબાજી શક્તિપીઠ છે અને અંબાજી મંદિર તેમાંથી એક છે અને તેની ગણના સિદ્ધપીઠ તરીકે થાય છે. હિન્દુ માન્યતા અનુસાર શિવે તાંડવ કર્યું ત્યારે સતીનું હૃદય અહીં પડ્યું હતું, માટે જ લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે અંબાજી મંદિરમાં માના હૃદયની પૂજા અર્ચના કરવામાં આવે છે. જ્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા ચાલતા પદયાત્રિકો માટે સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ચોથા દિવસે પણ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરવામાં આવે તો પાલનપુરથી દસેક કિલોમીટરના અંતરે આવેલ કેમ્પ હરસિદ્ધિ ભવાની કેમ્પ ભાવિ ભક્તોની સેવામાં છેલ્લા 10 વર્ષથી સેવા આપી રહ્યો છે, જેમાં શીરો, દાલબાટી તેમજ મેડિકલ સેવા સાથે રહેવા નહાવાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવી રહી છે ડીડી પરમાર દ્વારા. જ્યારે આજ મુખ્ય માર્ગો પર જલોત્રા કેમ્પમાં પણ જય અંબે નવયુગ મિત્ર મંડળ જુનાડીસા ધરપડા કેમ્પમાં ગુજરાતની ફેમસ ખીચડી કઢી તેમજ મેડિકલ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. જ્યારે ગોડા ખાતે જય શ્રી અંબે નવયુગ મિત્ર મંડળ જૂના ડીસા તેમજ લાભ ગ્રુપ કાણોદર દ્વારા પણ અંબાજી ચાલતા માઈ ભક્તો માટે પૂરું ભાણું આપવામાં આવી રહી છે, જેમાં શીરો, મગ બટાકાનું શાક, પૂરી સહિત મેડિકલની વ્યવસ્થા સાથે આરામની વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છે. જ્યારે આ રસ્તા પર ગોડાથી લઈને જલોત્રા સુધીના માર્ગ પર અસંખ્ય કેમ્પોમાં આરાસુરી અંબાના ભક્તો માટે વિવિધ સેવાઓ પૂરી પાડી રહ્યા છે. બોલ મારી અંબે, જય જય અંબેના નાદ સાથે ચોથા દિવસે પણ જલોત્રા ગોડા દાતા સુધી માર્ગો પર ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. જ્યારે અરવલ્લીની ગિરિમાળાઓમાં વસતી માં અંબાજી દરેક માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, માટે લાખોની હજારોની સંખ્યામાં ભાદરવો આવતાની સાથે જ બનાસકાંઠા જિલ્લામાં મા અંબાના રંગે બનાસકાંઠા વાસીઓ સહિત સમગ્ર ગુજરાત રંગાતું હોય છે.
તો સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર હાલ જ્યાં જુઓ ત્યાં જય અંબેનો ઘોષ ચારેકોર જે પ્રકારે કહી શકાય કે હાલમાં જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ ગુજરાત ન્યૂઝની ટીમ જે છે તે હાલ રાત્રિના 12-1 વાગ્યો છે, તો તેમ છતાં હાલ જે સેવા કેમ્પો છે તે હાલ ક્યાંક ને ક્યાંક ધમધમી રહ્યા છે. યાત્રાળુઓને ક્યાંય પણ કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે જે સેવા કેમ્પોના આયોજકો છે તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક પૂરેપૂરી તકેદારી જે કહી શકાય કે હાલ ક્યાંક ને ક્યાંક રાખવામાં આવી રહી છે. હાલ રાત્રિના 12થી 1 વાગ્યાનું સુમાર છે, તેમ છતાં હાલ જે કહી શકાય કે પાલનપુરનો એક કેમ્પ જે છે, જય શ્રી હર્ષિત ભવાની કેમ્પ જે છે તે હાલના રાત્રિના 12 વાગ્યા છે, તો છતાં યાત્રાળુઓને ક્યાંય પણ કોઈ યાત્રાળુ ભૂખ્યું ના રહી જાય તેના માટે હાલ પણ કેમ્પ ચાલુ રાખવામાં આવ્યો છે. આપણી સાથે આયોજકો જોડાયા છે. અમે ક્યાંક ને ક્યાંક પૂછવાના જે કહી શકાય કે ગુજરાત ન્યૂઝની, ગુજરાત બુલેટિનની ટીમ દ્વારા પૂછવાના પ્રયત્નો કરીશું, કેવો કેમ્પ અને કઈ પ્રકારનું આયોજન હોય છે અને શ્રદ્ધાળુ માટે કઈ રીતની સેવાઓ આપે છે?
આપણા માટે જે અંબાજી જતા હોય છે માના ભક્તો માટે અહીંયા આપણે ચા પાણીની સુવિધા, ત્યારબાદ એમના માટે જમવાનું 24 કલાક આપણે અવિરત ચાલુ હોય છે. ત્યારબાદ અલગથી આપણે બહેનો માટે તથા ભાઈઓ માટે અલગથી એમના માટે સુવાની વ્યવસ્થા, ત્યારબાદ એમને નાહવા ધોવાની ગરમ પાણીની સુવિધા આપણે રાખી છે. અને માની દુઆથી આપણે 20એક વર્ષથી માના ભક્તોની સેવા કરીએ છીએ અને તમામ અમારા સાથી મિત્રોનો પણ એવી રીતે સહયોગ હોય છે અને જેથી અમને માની ભક્તોની સેવામાં અમને અવિરત લાભ મળતો રહે એવી માને મનોકામના પૂર્ણ કરે છે અને પગપાળા યાત્રિકો ને એમની જે મનોકામના પૂર્ણ થાય એવી મા અંબાને અમે પ્રાર્થના કરીએ છીએ.
ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક પૂછનો ગુજરાત ન્યૂઝના બુલેટિનના માધ્યમથી ક્યાંક ને ક્યાંક પૂછવાના પ્રયત્નો રહેશે. આ કેમ્પની અંદર કયા પ્રકારની સેવાઓ આપો છો અને કેટલા વર્ષથી આપો છો?
અમે 20 વર્ષથી સેવા આપીએ છીએ. અમે લગભગ તો 20 વર્ષ થઈ ગયા અને દવા એમ જ જમવાની, પાણી, ગરમ પાણી, પછી બાથરૂમને સુવાની, નાહવા ધોવાની બધી સગવડ આપીએ.
ફૂલ ફેસિલિટી મળે, ફૂલ ફેસિલિટી.
ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક આપને પણ પૂછવાના, મહિલા શ્રદ્ધાળુ છે તેમને પણ પૂછવાના પ્રયત્નો રહેશે. શું સેવામાં શું આપો છો, વિસ્તારમાં શું આપો છો?
આવે એમની સેવા કરું.
શું આપો છો વિસ્તારમાં, શું આપો છો?
શીરો, મીઠાઈ.
શીરો, મીઠાઈ, શીરો, દાળ બાટી.
જે પ્રકારે હાલ ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા ક્યાંક ને ક્યાંક 12 વાગ્યાના સુમારે સાચા અને સચોટ જે કહી શકાય કે દ્રશ્યો જે છે તે બતાવવાની ક્યાંક ને ક્યાંક કોશિશ કરી છે. હાલ જે પ્રકારે બનાસકાંઠા જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો જે શ્રદ્ધાળુ છે એ હાલમાં રાત્રિના 2 વાગ્યા છે, તેમ છતાં મા અંબાના ચાચર ચોકની અંદર ક્યાંક ને ક્યાંક પહોંચવાની જે એમની બીટ છે.